ગુજરાતમાં વધી રહેલી નશીલા પદાર્થોની ગુનાખોરી સામે લડવા માટે NSUI દ્વારા એક મોટા પાયે અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. સંગઠનના રાજ્ય એકમ દ્વારા સમગ્ર ગુજરાતમાં બસો કોલેજ કેમ્પસમાં ડ્રગ્સ મુક્ત કેમ્પસ અભિયાન ચલાવવાનું નક્કી કર્યું છે, જે અંતર્ગત સુરતમાં કાર્યક્રમની શરૂઆત કરાઈ છે. આ અભિયાનના ભાગરૂપે સુરત શહેરમાં આજે બે મુખ્ય કાયદા કોલેજોમાં પહેલા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. એનએસયુઆઈના સુરત શાખા કાર્યકર્તાઓ દ્વારા વીટી ચોકસી લો કોલેજ અને સાર્વજનિક લો કોલેજમાં આ કાર્યક્રમો યોજાયા હતા. કાર્યક્રમો દરમિયાન વિદ્યાર્થીઓને નશાના દુર્ગુણો અને તેના નકારાત્મક પરિણામો વિશે જાગૃત કરવામાં આવ્યા. એ નોંધનીય છે કે ગુજરાતમાં, ખાસ કરીને સુરત જેવા ઔદ્યોગિક શહેરોમાં, યુવા પેઢી વચ્ચે નશાનો વપરાશ એક ગંભીર ચિંતાનો વિષય બની રહ્યો છે. આ મોજ શોખથી ભરપૂર યુવાનીમાં ભવિષ્યને જોખમમાં નાખવા નહીં તે સંદેશ આપતા કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ પોતાના શૈક્ષણિક સંસ્થાને નશામુક્ત રાખવાની અને નશા વિરોધી જનજાગૃતિ ફેલાવવામાં સક્રિય ભૂમિકા નિભાવવાની પ્રતિજ્ઞા પણ લીધી હતી. એનએસયુઆઈના સુરત શહેર પ્રમુખ માજીદ પટેલે જણાવ્યું હતું કે યુવાઓને ભટકાવતી આ સામાજિક બદીને રોકવી અને તેમને સકારાત્મક દિશા આપવી એ આજની સૌથી મોટી જરૂરિયાત છે. અમારું આ અભિયાન ફક્ત પ્રતિજ્ઞા સુધી સીમિત નથી રહેશે. આગળ જઈને આપોઆપ સલાહ, સહાય અને જાગૃતિ કાર્યક્રમો ચાલુ રાખવામાં આવશે.